આપણે કે ને હરામનો પૈસો પચે નહીં, એવું આને હરામખોરી ન પચી નેપાળને.
હમ
આંડો બાવળ ઉગે ને એના છાયામાં પણ બીજો ઝાડવું ઉગી ન શકે.
હમ
હું જ પોળીને બજાર હાકડી બસ, એટલો ભયંકર સ્વાર્થી છોડ છે.
જી હમ
ચીન એની માસીનો છોકરો, કામ જ એવા કર્યા છે.
હમ
આંગણે બાવળ વાવો કેરી થોડી ખવાય, કાંટા જ ખાવાના.
રાઈટ
અને વાયવાતા જ બાવળ બધાએ. જ્યારે કે આપણને ભોજોભાઈ યાદ નથી કરતો હોતો, પણ આપણે એવું માની બેઠા હોય કે મને મળવા વાળાનું શું થશે એમ.
જી હમ હમ
ચોવીસ કલાકમાં આખી સલ્તનત પલટાઈ ગઈ.
ઓકે.
રાષ્ટ્રપતિએ રાજીનામું આપી દીધું રામચંદ્ર પૌડેલે.
હમ
P M Kohli K P Sharma Oli Dubai કહેવાય છે ભાગી ગયા.
હમ
નાયબ વડાપ્રધાન વિષ્ણુ પ્રસાદ પૌડેલ એ પણ રાજીનામું આપી દીધું. આખું પ્રધાનમંડળ વિખેરાઈ ગયું. શેખ હસીનાએ ભાગી જવું પડે. શ્રીલંકાના વડાપ્રધાન છે એ ગોટાબાયા રાજપક્ષે, એને ભાગી જવું પડ્યું.
યસ જી રાઈટ
રાઈટ. પાકિસ્તાનમાં ઇમરાન ખાન જેલમાં. અમેરિકાના અડધા પડધા ધંધા ધાપા હિન્દુસ્તાનના કારણે હાલે છે.
હમ
આપણી બૌદ્ધિક ક્ષમતા જે છે એટલે હાલે છે. કેપી શર્મા પોતે આપણી ભાષામાં કયો તો ગદ્દાર. રૂપિયા આપણા ખાધા, નેપાળની વાત કરું છું, પૈસા આપણા ખાધા, અનાજ આપણું ખાધું, ચીનના ખોળે જઈને બેઠું આપણી થાળીમાં થૂક્યા.
જી જી હમ આમ તો ઝવેરચંદ મેઘાણી જ્યારે કહે છે કે અણદેઠેલી ભોમ પર યૌવન માંડે આંખ, એટલે એ યુવાન કે જેના જીવનમાં અનેક સપના હોય છે, સપના માટેનો સંઘર્ષ હોય છે અને સંઘર્ષ પાછળનું કહી શકાય કે ખૂબ એક જુનૂન હોય છે અને લગાવ હોય છે. પરંતુ હાલમાં નેપાળથી જે દ્રશ્યો સામે આવ્યા છે એ યુવાનો છે, વીસથી ત્રીસ વચ્ચેના યુવાનો, જેને આપણે આજકાલની ભાષામાં જેન ઝી કહીએ છીએ, અને તેમને ત્યાંની સત્તા છે તે પલટાવી દીધી છે. ત્યાંના મુખ્યમંત્રી, ત્યાંના પ્રધાનમંત્રી છે તેઓ દેશ છોડીને ચાલ્યા ગયા છે. તેમને પ્રધાનમંત્રી પદ પરથી રાજીનામું આપ્યું છે અને તેનું કારણ હતું સોશિયલ મીડિયા પર પ્રતિબંધ અને ભ્રષ્ટાચાર. અને નેપાળમાં છે એક એવો દાવાનળ નીકળ્યો કે જેના પડઘા છે આજે વિશ્વભરમાં પડી રહ્યા છે. આપણો પાડોશી દેશ કહેવાય છે અને હિન્દુઓનું મોટું રાષ્ટ્ર કહેવાય છે, અને ત્યાંના યુવાનો છે તે અત્યારે સડકો પર આવ્યા છે. અનેક એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે જે ટીવી પર આપણે જોઈ રહ્યા હશું. અને જે અનેક કહી શકાય કે પ્રધાનમંત્રી આવાસથી માંડીને અનેક એવા કહી શકાય કે જે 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 જાહેર સ્થળો છે તેને સળગાવવામાં આવ્યા છે. ત્યારે ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર મિત્ર.
સર, જે રીતે આપણે જોઈએ તો નેપાળથી જે દ્રશ્યો સામે આવ્યા છે અને તેનું કારણ છે કે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો અને ભ્રષ્ટાચારનું પણ કહેવાય છે, અને યુવાનો રસ્તા પર આવ્યા અને ત્યારબાદ જે દ્રશ્યો સામે આવ્યા, કઈ રીતે જુઓ છો સર?
કૃપાલસિંહ, ભ્રષ્ટાચાર તો યુનિવર્સલ સમસ્યા છે.
જી જી બિલકુલ.
તમામ દેશમાં ભ્રષ્ટાચાર વિશે આંદોલન કોઈ પણ માણસ કરી શકે ને હિટ જ જાય.
હમ
કોઈ એમ ન કહે કે આ અપ્રાસંગિક છે.
જી
ભ્રષ્ટાચારનું તો ત્યાં હતું જ હતું.
હમ
નેપાળમાં સૌથી વધુ મુશ્કેલી પડી એણે ભૂલ કરી ચિમનભાઈ પટેલની સરકાર જેવી ગુજરાતના.
ઓકે.
તમારો જન્મે નહીં હોય, ચિમનભાઈ પટેલની સરકાર હતી. એણે મોરબીમાં મોરબીમાં એક સરકારી હોસ્ટેલ્સ જે હતી એના જમવાનું ભાડું વધારી દીધું, ફી, એન્જિનિયરિંગ કોલેજ એ ત્યાંથી હળગ્યું.
હમ જી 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 એન્જિનિયરિંગ કોલેજ. જી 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 યસ.
અને આપણે ઉમાશંકર જોશી આપણા કવિ કહી ગયા ને કે ભૂખા જનોનો જઠરાગ્નિ જાગશે ત્યારે ભસ્મ કણીનો હાથ લાગશે.
જઠર અગ્નિ જાગશે ખણી. યસ.
નવનિર્માણ આંદોલન થયું અને સરકાર ઉથલી ગઈ.
જી. હમ
વડાપ્રધાન અત્યારે જે કે પી શર્મા ઓલી નેપાળના, એણે ચિમન પટેલવાળી જ કરી.
શર્મા ઓલી. જી. હમ
આપણું પડોશી રાજ્ય છે દેશનું, એટલે આપણે આપણી કમ્પેર કરી કરીને વાત કરીએ.
જી જી.
એક તો કેપી શર્મા પોતે આપણી ભાષામાં કયો તો ગદ્દાર,
હમ
વફાદાર નહીં.
ઓકે.
ભારત જેવો મિત્ર ખોવાનો હવે અમેરિકાને વસવસો છે ટીઆરપી આપણે ટેરિફ પછી.
રાઈટ. જી, ટેરિફ લગાવી બસ. જી.
તો નેપાળ, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, શ્રીલંકા, આ બધા દેશો જે છે એ તો ભારતના ખંડિયા રાજ્યો જેવા છે.
હમ બિલકુલ બિલકુલ.
અરબો ખરબોની આપણે સહાય કરીએ છીએ.
રાઈટ.
પાકિસ્તાન તો એક જમાનામાં તો આપણું જ હતું, આપણામાંથી છૂટું પડ્યું, પણ ગદ્દારી હદે એણે કરી, દુશ્મનાવટ એવી રાખી કે આપણા પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ બે ટુકડા કરવા પડ્યા, જે અત્યારે બાંગ્લાદેશ તરીકે જાહેર છે.
હમ જી, બાંગ્લાદેશ છે. જી.
અફઘાનિસ્તાન એ આપણો પડોશી છે.
હમ
રશિયા પણ થાકી ગયું એવું ત્યાં તાલિબાની સામ્રાજ્ય છે. રશિયા જેવું રશિયા થાકી ગયું તો મેળ ન પડ્યો, તાલિબાનો આજની તારીખે છે.
બિલકુલ. તાલિબાન. જી.
અત્યારે એ તાલિબાનો સાથે આપણો તાલમેલ છે. બોલો
રાઈટ.
કેવું કહેવાય? કતલે આમ તો તમે વિડીયોમાં જોઈ ન શકો, તો એ જેની ઉપર થયું છે એ કેવું હોય છે?
હમ
કાશ્મીરમાં જે હાલત થઈ હતી આપણા પંડિતોને, કાશ્મીરમાં જે રીતે નરસંહાર કઈ રીતે કરવામાં આવ્યો તો ખબર છે?
જી. યસ.
કાશ્મીર ફાઇલ જોશો એટલે ખ્યાલ આવશે.
બિલકુલ.
અને એને કીધું એટલે નહીં, ઇતિહાસમાં દર્જ છે.
જી.
ભૂલ ક્યાં કોઈ લોકો કરે છે કે આ લોકોએ હાથે કરીને મધપૂડો છંછેડ્યો.
હમ
ગદ્દારી, ગેરવફાદારી, બેવફાઈ, એનું પરિણામ આવું જ હોય. ભારત જેવો મહાન અને શાંત દેશ જેને મિત્ર તરીકે મળે અથવા તો વડીલ તરીકે મળે તો એને ગૌરવ અનુભવવું જોઈએ.
હમ
એને બદલે રૂપિયા આપણા ખાધા, નેપાળની વાત કરું છું, પૈસા આપણા ખાધા, અનાજ આપણું ખાધું, ચીનના ખોળે જઈને બેઠું આપણી થાળીમાં થૂક્યા.
જી જી. હમ
Mister K P Sharma Oli.
P Sharma Oli.
અત્યારે શું હાલત થઈ તમે જુઓ.
ચીનના ખોળે બેઠા એટલે એણે સોશિયલ મીડિયાની છવ્વીસ જેટલી જે એપ્લિકેશન્સ હોય છે એ રદ કરી, જેને Instagram ને જે કંઈ કહેવાય છે તે એક માત્ર ન કરી કઈ ટિકટોક જે ચાઇનીઝ છે.
જી યસ Instagram જી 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 ચાઇનીઝ એપ યસ
આટલી હદે એ ચીનના ખોળે બેઠા.
હમ
બોલો, હવે નેપાળ જે છે ને એ ટુરિઝમ ઉપર નભતું રાષ્ટ્ર છે
ઓકે
નેપાળ. અને ત્યાંની જે યુવા પેઢી છે એને એક ટંક ભોજન ન હોય તો હાલે, એક મિનિટ ઇન્ટરનેટ વગર ના હાલે.
હમ ઓકે
સોશિયલ મીડિયા એનો શ્વાસ છે.
હમ
તમે એ શ્વાસને રૂંધી નાખો તો માણસ મરણિયા બને, મરણિયા ગમે એ કરે. જે અત્યારે થયું.
જી
સત્તર વર્ષના નેપાળના પેલા રાજાશાહી હતી અને આપણું જ રાજ્ય ગણાતું એમ કહો તો હાલે.
હમ
એ સમય વીતા પછીથી સત્તર વર્ષમાં ચૌદમી વખત સરકાર બદલાણી, એટલે સ્થિરતા કોઈ દી આવી જ નહીં.
હમ જી જી
આપણે કે ને હરામનો પૈસો પચે નહીં, એવું આને હરામખોરી ન પચી નેપાળને, ભારત સાથેની હરામખોરી.
હમ યસ
આટલો મહાન દેશ તમને દુનિયાભરની સવલત આપે, પૈસા આપે, તો પણ તમારે તો બસ ચીન કેમ કરવું છે, જે આપણો પરંપરાગત શત્રુ છે.
હમ જી
અત્યારે જવા દો, ટેરિફને કારણે આપણે ઘડીક હેલોહાઈ કરીએ છીએ, પણ એની ઉપર બહુ ભરોસો કર્યા જેવો નથી.
હમ યસ
અને ચીનનો હંમેશા એક નિયમ રહ્યો છે કે એ જ્યાં પણ બેસે પોદળો પડે ને એ ધૂળ લઈને ઉછળે, એનો નિયમ હોય.
જી હમ
એ પડે ભલે, પણ અહીંયા હોય એ લઈને પાછો ધૂળ લઈને પણ ઉછળે, એટલે કે પાછો ઉખડે.
એવું છે હમ
ચીન જ્યાં પણ મદદ કરે સત્યાનાશ કરી નાખે.
હમ
તમે કચ્છમાં ગાંડા બાવળનું નામ સાંભળ્યું ને?
યસ
ગાંડા બાવળની વ્યવસ્થા એવી છે, ગાંડો બાવળ ઉગે ને એના છાયામાં પણ બીજો ઝાડવું ઉગી ન શકે.
હમ
હું જ પોળીને બજાર હાકડી, બસ એટલો ભયંકર સ્વાર્થી છોડ છે ચીન.
જી હમ
એની માસીનો છોકરો જેને મદદ કરે સત્યાનાશ.
જી હમ
ચીને નેપાળને મદદ કરી. ઓલીભાઈ જે છે એ અલગ ચલાણું ઓલે ઘેર ભાણું કરીને ચીનમાં ગયા.
જી હમ
કારણ કે આ બધા ચીન નેપાળના જેટલા અત્યાર સુધીના તથાકથિત શાસકો થઈ ગયા, પાકિસ્તાનને એમાં કંઈ ફેર નહીં કે વર મરો કન્યા મરો અમારું તળભારું ભરો, દેશનું સત્યાનાશ જાવો, વિદેશ નીતિનું સત્યાનાશ જાવો, આપણી સ્થિરતાનું સત્યાનાશ જાવો, નાગરિકોનું સત્યાનાશ જાવો, અમને પૈસા ભરી દો બસ.
હમ જી યસ
એટલે અમે દુબઈથી માંડીને દુનિયાભરમાં રોકાણ કરીને અહીંથી ખબર જ હોય ઊભી પૂંછડીએ જ ભાગવાનું છે, કન્ફર્મ, એમાં કોઈ ફેરફાર નથી.
હમ
કારણ કે કામ જ એવા કર્યા છે.
જી હમ
આંગણે બાવળ વાવો કેરી થોડી હોય ખવાય, કાંટા જ ખાવાના, અને વાયવાત જ બાવળ બધાએ.
રાઈટ
એટલે ત્યાં સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ મૂકીને ટિકટોક ખાલી ચાલુ રાખ્યું, એટલે ખબર પડી ગઈ બધાને કે આ ચીનનું ટિકટોક ચાલુ રાખ્યું, બાકી સોશિયલ મીડિયા બધી બંધ કરી તો લોકોની ગતિવિધિ થંભી ગઈ.
હમ
આપણે ગુજરાત આપણે ગુજરાત સહિત દેશભરમાં મોંઘવારીની ગમે એટલી વાતો કરીએ, તમે બે ફાકી ઓછા ખાશો, બે વખત ચા પીતા છો તો એક વખત પીશો, તમે લીલોતરી ખાવાને બદલે કઠોળ ખાઈ લેશો, પણ ફિલ્મ નહીં જો કદાચ જોવા જાવ તો હાલશે.
જી. હમ
કોઈ દિવસ કોઈ માણસ મોબાઈલ રિચાર્જ કર્યા વગર નહીં રહે.
એ ન ચાલે. જી.
મોંઘવારી ગમે એટલી હોય તો પણ મોબાઈલ તો એને રિચાર્જ કરાવવો જ પડશે, કારણ કે એમ માને છે કે મારા વગર જગતનું શું થાય.
રાઈટ. જી. હમ
આ પ્રોબ્લેમ એ છે. જ્યારે કે આપણને ભોજોભાઈ યાદ નથી કરતો હોતો, પણ આપણે એવું માની બેઠા હોય કે મને મળવાવાળાનું શું થશે એમ.
જી. હમ હમ હમ
હવે કોઈ આવીને કોઈ નિહિલાવી નથી દેતું.
જી.
પણ સોશિયલ મીડિયા અત્યારે એટલું બધું થઈ ગયું છે. એક જમાનામાં પેલા છે ને સારો વક્તા હોય ને એનો પ્રભાવ જનમાનસ ઉપર રહેતો, કારણ કે ત્યારે માધ્યમો હતા નહીં.
હમ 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 યસ.
લાઉડ સ્પીકર સારું હોવું જોઈએ ને વક્તા સારો હોવો જોઈએ.
જી.
એ જમાનો ખતમ થયો પછી આવ્યું પ્રિન્ટ મીડિયા, એટલે છાપું અખબાર.
હમ છાપું. યસ.
અખબારમાં જે લોકોને સારું લખતા કે બોલતા કે વિચાર વ્યક્ત કરતા આવડે એનો જમાનો.
હમ
એના પ્રભાવ પછી ટીવી આવ્યું.
ટીવી.
બધાએ કીધું ઇલેક્ટ્રોનિક મીડિયા તો હા હા કાર મચાવી દેશે. ઘણાએ એમ કીધેલું કે ઇલેક્ટ્રોનિક મીડિયા આવ્યા એટલે છાપાનો યુગ બંધ થઈ જશે.
છાપા બંધ થઈ જશે. રાઈટ.
તો આપણા મૂર્ધન્ય લેખક સાહિત્યકાર ચંદ્રકાંત બક્ષી એણે કટાક્ષ કહો તો કટાક્ષ અને રિયાલિટી કહો તો રિયાલિટી, બિલકુલ બેસ્ટ વાત કરેલી.
યસ. હમ
એણે કીધું કે ટીવી આવવાથી છાપાના યુગ ખતમ નહીં થાય, કારણ કે ટીવીથી માખી ઉડાડી શકાતી નથી. <laughs> હવે એના જે અર્થ કાઢો તે.
જી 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 જી
એવી રીતે એક માધ્યમ આવ્યું ટીવી સુધીનું, પણ હવે બધાને એમ હતું કે આ એક્સ્ટ્રીમ છે, હવે પૂરું, હવે કશું જ નથી.
હમ જી.
પણ હવે સમાજને રિયલાઇઝેશન થવા માંડ્યું છે કે ટીવી કરતા પણ એક વધુ સક્ષમ માધ્યમ છે, જેને કહેવાય છે social media, YouTubers.
મોબાઈલ. Yes yes. જી.
ટીવી જોવા માટે મારે કમસે કમ એની સામે તો બેહવું પડે, મોબાઈલ હું બેહું ત્યાં આવે,
રાઈટ. અને જે જોવું હોય ટીવી તો જે બતાવે જો.
અને જે જોવું ટીવી બતાવે તે તમારે જોવાનું, તમારે જે જતાવે તમારું મગજ એ તમે જોઈ શકો.
યસ.
એટલે સોશિયલ મીડિયામાં મોબાઈલ અત્યારે જે છે એવું મોટું રમકડું કે તો રમકડું, અને બિલકુલ એના વગર ન અનિવાર્યપણું તો અનિવાર્યપણું સાબિત થઈ ગયું.
હમ જી.
એની ઉપર નેપાળની ઓલી પ્રજાએ થોપી દીધો પ્રતિબંધ.
હમ
અને પછી આપણે ચિત્ર જોઈએ છે યુવાનો ભડકા.
જી. હમ
એનું આંદોલનનો જે મુખ્ય ચહેરો છે મેયર છે ત્યાંના બાલેન શાહ કરીને, ત્યાં એક ગ્રુપ છે હિપ હોપ.
યસ યસ. જી.
સોશિયલ મીડિયામાં દરેક પોતપોતિકા ગ્રુપમાં અને પોતપોતિકા ક્ષેત્રમાં એની રીતે હોવાના.
જી.
એમાં મેયર બાલેન શાહ અને રબી લામીછાને એવું નામ છે.
હમ
આ લોકો જે છે એ લોકો સોશિયલ મીડિયા પર છવાયેલા હતા. એણે કીધું હવે લડી લ્યો, પરિવર્તન સિવાય નહીં હાલે કાંઈ, આપણી સરકાર બદલે છૂટકો છે.
હમ
આ યુવાન નેતાઓ મેદાનમાં આવ્યા ચોવીસ કલાકમાં, વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ, ચોવીસ કલાકમાં આખી સલ્તનત પલટાઈ ગઈ.
હમ ઓકે.
રાષ્ટ્રપતિએ રાજીનામું આપી દીધું રામચંદ્ર પૌડેલે.
હમ
P M Kohli, K P Sharma Oli Dubai કહેવાય છે ભાગી ગયા.
હમ
નાયબ વડાપ્રધાન વિષ્ણુ પ્રસાદ પૌડેલ એ પણ રાજીનામું આપી દીધું. આખું પ્રધાનમંડળ વિખેરાઈ ગયું.
જી
માજી પ્રધાનો અને વડાપ્રધાનોની હાલત એવી થઈ કે એક વડાપ્રધાનના માજી વડાપ્રધાન એના ઘરને આગ ચાપીને એની એના ધર્મપત્નીને જીવતા સળગાવી દેવામાં આવ્યા.
યસ યસ યસ
સંસદ ભવન, સુપ્રીમ કોર્ટ, વડાપ્રધાનના નિવાસસ્થાનો એ બધા ભસ્મીભૂત કરી નાખ્યા અને લોકો ત્યાં ધસમસી ગયા.
જી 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 હમ
અમેરિકામાં આવું થયું હતું, તમને ખબર હતું, વ્હાઇટ હાઉસમાં લોકો ઘૂસી ગયા હતા.
ઓકે.
અમેરિકાના વ્હાઇટ હાઉસમાં ટ્રમ્પના સમર્થકો ટ્રમ્પના સમર્થકો જોકે ત્યાં તો લોકશાહીની ચરમસીમા છે એટલે ઘૂસી ગયા હતા કે ત્યાં એવું માનવામાં આવે છે કે દરેકને પોતાનો વિરોધ વ્યક્ત કરવાનો અધિકાર છે, એટલે પોલીસો ઊભા હોય અને એને જવા દે એના જેવું હતું.
હમ હમ
આ બધાને જેમ અરાજકતા થાય એવું નહીં. પણ બાંગ્લાદેશથી માંડીને શ્રીલંકા, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, નેપાળ એ બધામાં જે તથાકથિત બળવા થાય છે એ હોરર થાય છે, ખતરનાક, ભસ્મીભૂત કરી નાખે.
હમ જી જી
અને પ્રધાનોએ ભાગી જવું પડ્યું, કારણ કે અહીંયા લોકતંત્ર નામે કશી વસ્તુ છે નહીં.
હમ જી
સત્તા ઉપર તમે હો ત્યાં સુધી હો, નીકળી જાવ એટલે તમારે દેશ જ ભાગવો છોડી દેવો પડે.
હમ જી
મુશરફે ભાગી જવું પડે, નવાઝ શરીફે ભાગી જવું પડે, શેખ હસીનાએ ભાગી જવું પડે. શ્રીલંકાના વડાપ્રધાન છે એ ગોટાબાયા રાજપક્ષે, એને ભાગી જવું પડ્યું, રાઈટ.
યસ જી રાઈટ
પાકિસ્તાનમાં ઇમરાન ખાન જેલમાં.
જી
તમે જો કોઈ સુરક્ષિત નહીં. બેનઝીર ભુટ્ટો પાછા હવે ઠામ મારી નાખ્યા.
બિલકુલ.
આ બધા જે છે એ ક્યાંય લોકતંત્ર નામની ચીજ નથી.
હમ
આ કમનસીબે આપણી આડોશ પાડોશના છે, આગ એના હવાલે કરી દીધું બધું.
યસ હમ
અને છાત્રો જેનો આમ કોઈ પક્ષ નથી, રાષ્ટ્રીય નેશનલ પાર્ટીને એવું બધું નામથી ચલાવે છે ખાલી, કોઈ એક્સ વાય ઝેડ એવી નહીં.
જી હમ હમ
હવે એનું શું થઈ રામ જાણે, કારણ કે આ ગમે તેમ તો પણ યુવા લોહી છે, એટલે પરિપક્વ નહીં હોવાનું.
જી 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 યસ યસ
યુવાન લોહીમાં પરિપક્વતા ઓછી હોય, થોડીક સમજણ ઓછી હોય, ધીરજ તો હાવ ઓછી હોય, અને ઝૂકવાની તો વાત જ કરોમાં એ એને સંભવ નથી લાગતું.
હમ જી
જ્યારે કે મોટા માણસો હોય છે એનામાં એક તો ગુણ હોય કે કોઈ પણ સ્થિતિમાં એ વિચલિત ન થાય.
હમ
અહીંયા એવું નથી. એટલે નેપાળનું કાલે ભવિષ્ય શું છે અત્યારે અગોચર જેવું છે.
જી જી જી
ભારતે સંબંધ રાખવા કે કેમ એ પણ ડખો.
બિલકુલ.
અને સૌથી વધુ મુશ્કેલી હવે આપણે ભારત તરફ આવીએ, નેપાળમાં જે થયું તે ઉત્તર પ્રદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળ ત્રણ રાજ્યો છે, એની સરહદ નેપાળને એવી રીતે જોડે છે અને સ્પર્શે છે, તમે દોડીને હાંજે ત્યાં જઈએ કોણ હવારે અહીંયા આવી શકો.
જી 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 હમ સરહદ સ્પર્શ છે. જી બિલકુલ બિલકુલ બિલકુલ.
દોડીને.
અનેક નેપાળી લોકો અહીં કામ પણ કરે છે.
મને તમે જાણો છો, આપણે ત્યાં નેપાળી લોકો કામ કરે જ છે, નેપાળનો પૈસો આપણા પૈસા નેપાળમાં ચાલે જ છે.
જી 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 ચાલે છે. જી બિલકુલ.
એટલે આમ જુઓ તો એ નેપાળ આમ અલગ છે નહીં.
Yes yes.
હવે તમે એને ઘૂસણખોર માનશો કે શરણાર્થી માનશો?
હમ જી જી જી
આ ડખો થાય ને. ભારત સરકારે ત્યાં સરહદ ઉપર ચંપારણ, સીતામઢી, મધુમતી, પછી પશ્ચિમ બંગાળની સિલીગુડી, કાલિમપોંજા, આ બધા જે જિલ્લાના સરહદી જિલ્લાના વિસ્તારો છે ત્યાં આપણું સૈન્ય બૈન્ય ગોઠવી દીધું ની બરાબર છે.
હમ
પણ આવનારી વ્યક્તિ શરણાગતિ ભાવે આવે છે, શરણાગત થઈને કે ઘૂસણખોર છે એ કેમ ખબર પડે?
હમ
અને જો શરણાગતિના સ્વરૂપમાં ઘૂસણખોર આવી જશે તો બાંગ્લાદેશના રોહિંગ્યા ગરીગ્યાને જે હાલત થઈ એ ન થાય એની ખાતરી હું.
જી યસ.
એટલે ભયંકર સ્થિતિ નિર્માણ થવાની.
હમ
અને ન્યા જે છે બેરોજગારી, ભ્રષ્ટાચાર અને પરિવારવાદ એની પરાકાષ્ઠા છે
જી
અને સોશિયલ મીડિયાના માસ્ટરો છે બધાય. પહેલી વાત તો એ કે જે કંઈ આ બન્યું છે એ સંયોગ નથી, પ્રયોગ છે.
હમ
એ સૌથી પહેલા ધ્યાન રાખવાની જરૂર છે.
ઓકે.
એટલે ભારતની હરતે ફરતેના તમામ જગ્યાએ જ આવું થવા માંડ્યું છે ને એ છાત્રો જ કરે ને એક સરખી પેટર્ન આવું હોય ક્યાંય?
હમ રાઈટ રાઈટ.
બાંગ્લાદેશમાં છોકરાએ એવું જ કર્યું, બાંગ્લાદેશમાં, શ્રીલંકામાં પણ એવું જ થયું, અહીંયા નેપાળમાં એવું જ થયું, હવે તો ફ્રાન્સમાં હળગ્યું છે.
જી.
આજે જ ફ્રાન્સમાં પણ આ જ હાલત થઈ છે.
યસ યસ જી બિલકુલ.
ત્યાં મંત્રીઓ એટલા બધા બદલાણા છે તો કોઈને હજી અસ્થિર છે.
જી બિલકુલ બિલકુલ.
તો મહાસત્તાઓ જે છે એ શું કરે છે, કઈ રીતે આપણને હેરાન કરે? તમને ખબર હતો, તમારો તો જન્મ નહીં હોય, પણ ઇન્દિરા ગાંધીના વખતમાં એક ડાયલોગ પ્રચલિત હતો.
હમ
ઇન્દિરા ગાંધીજી વારંવાર કહેતા, કોઈ બહુ મોટી ઘટના બને તો ઇસમેં વિદેશી તાકતો કા હાથ હે, એવું બોલતા.
હમ
તો જે લોકોને સમજ પડતી હશે ને પડતી હશે, બીજા બધાને એમ થાય કે ભાઈ દેશ આપણો અને વિદેશીનો હાથ કઈ રીતે, એવું હોય કઈ?
હમ હમ
કોઈને સમજાતું નહીં. હવે લોકોને રિયલાઇઝ થાય છે કે ના, એવું હોઈ શકે.
જી બની શકે. યસ.
લિબિયામાંથી જનરલ ગદ્દાફીને ઉખેડી ફેંકવો, અમેરિકા ઉખેડી ફેંકી શકે.
હમ હમ હમ
ઈરાકમાંથી સદ્દામ હુસેનને ઉખેડી ફેંકો, અમેરિકા ઉખેડી ફેંકી શકે અને કબજે કરી શકે.
જી હમ
તાલિબાનને ઉખેડવા માટે રશિયાએ કાટી કરી જ હતી, મેળ ન પડે જુદી વાત છે.
બિલકુલ.
પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશ આપણે અલગ કર્યો કે નહીં? કરાવી લીધું ને ભારતે.
યસ.
એટલે વિદેશી તાકાત બધું કરાવી શકે છે.
શકે. રાઈટ.
એ જ પ્રકારની વાતો છે કે હવે વિદેશી તાકાત શું કરે? અત્યારે આપણી અર્થે ફરતે પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, અફઘાનિસ્તાન, નેપાળ, આ બધા જ આપણી અર્થે ફરતેના પડોશી રાષ્ટ્રો છે. ત્યાં બધે સત્યાનાશ થઈ ગયો છે.
ચીનની કરડી નજર, અમેરિકાની કરડી નજર, એ બે આમાં હો ચીન છે વિસ્તારવાદી છે, અમેરિકા મૂડીવાદી છે.
જી
દર ઓલાને ધંધો કરવો છે ને આને ધંધે લગાડી દેવા છે, <laughs> બે વસ્તુ છે.
હમ જી
કારણ શું છે, એશિયાનો આખો જે પ્રદેશ છે, એશિયા ખંડ જેને કહેવાય, એમાં ભારત સૌથી વધુ વિકસતું જતું રાષ્ટ્ર છે.
હમ યસ
હું ને તમે ટાટા બિરલાની ઈર્ષા કરી શકીશું નહીં. એ ભલે ગમે એટલા સુખી થાય, આપણને કાંઈ વાંધો નથી.
હમ
મારો ભાઈ કે મારો ઓળખીતો મર્સિડીઝ લે એટલે હું તૂટી પડું, હપ્તા નહીં ભરી શકે, હમણાં લઈ જાય.
જી હમ જી
હું કામ હું ઓળખું છું ઈર્ષા.
હમ
તો અમેરિકા અને ચીન, ચીન તો આપણે એશિયામાં જ આવે, અમેરિકા જુદું છે, પણ આ ચીન હોય કે અમેરિકા હોય, મહાસત્તાને એમ થાય કે હવે કોઈ ત્રીજો શત્રુને ઉગતો ડામો.
યસ
ભારત જેવી ખરીદ શક્તિ કોઈ પણ, એકસો ને ચાલીસ કરોડ ગ્રાહકો આમ તમે જુઓ, એ આપણા પાસે જ છે ને.
બિલકુલ જી જી જી
સૌથી વધુ યુવાધન, પાસઠ ટકા યુવાનો, બાકી બધા પાસે ગલઢા બુઢા છે ને બાળકો છે.
યસ રાઈટ રાઈટ જી
આપણી પાસે યુવા ફોર્સ જે છે ને, સ્ટ્રેન્થ, એ આપણા વિશ્વભરમાં સૌથી વધુ છે.
બિલકુલ હમ જી
અને ખાલી યુવાનો નહીં, આપણે વિઝનરી વાળા યુવાનો છે.
જી જી
અમેરિકાના અડધા પડધા ધંધા ધાપા હિન્દુસ્તાનના કારણે હાલે છે, આપણી બૌદ્ધિક ક્ષમતા જે છે એટલે હાલે છે.
હમ જી
તો બધાને ખબર છે કે જો આને થોડોક છૂટો દોર મળી જાય તો આવતીકાલે ભારત છે વિશ્વની મહાસત્તા બને, એમાં કોઈ સંશય નથી. ને એમાંય પાછું ઊંટને ઉકરડે ચડ્યું કે એક તો આવી આપણું આમ ઉન્નતિનો સમય હતો, એમાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા.
જી હમ હમ જી
પછી મેં હે દેશ હે પ્રીત જહાં કી રીત સદા મેં ગીત વહાં કે ગાતા હું, ભારત કા રહેને વાલા હું, ભારત કી બાત સુનાતા હું.
ગીત વહાં કે ગાતા હું, ભારત કા રહેને વાલા હું, ભારત કી બાત સુનાતા હું.
આખી દુનિયામાં ડંકો વગાડીને કહી દીધું અમે આમ છીએ.
જી
એટલે વિશ્વની મહાસત્તાઓ એવું માને છે કે ભારતને મહાસત્તા બનતી અટકાવો. એટલે હું તમને કહું છું કે આ જે અત્યારે ઘટનાક્રમ બને છે, અત્યારે છેલ્લું નેપાળ, એની પહેલા તમે જાણો શ્રીલંકા, એની પહેલા તમે જાણો છો કે અફઘાનિસ્તાન, પછી બાંગ્લાદેશ, આ બધા, અને પાકિસ્તાન તો છે જ.
હમ હમ જી જી હમ બાંગ્લાદેશ જી જી
પાકિસ્તાનના મુનીર અમેરિકા જાય છે, શું કામ એને અછવવાના કરે છે?
બીસ બિલકુલ
ડોનાલ્ડ ટ્રમ્પ જમાઈની જેમ હાચવે છે, કારણ કે એ એની કઠપુતળી છે.
યસ હમ
બાંગ્લાદેશના વડાપ્રધાન જે બન્યા અત્યારે જે છે, અમેરિકાના ઇશારે બન્યા, એ ધારે એમ કરી શકે એમ છે, એના જેવું.
જી હમ જી
આ બધાએ અમેરિકાની કઠપુતળીઓ છે.
હમ
એટલે આ બધા સંયોગ નથી, આ પ્રયોગ છે. જી.
અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે નેપાળમાં જે ઘટના બની છે તેની અતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરીને તેમાંથી જે સબક લેવો જોઈએ અને ખાસ કરીને આજનું સોશિયલ મીડિયા અને આપણું ભારતનું યુવાધન છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.